ઝઘડિયા તાલુકામાં અવારનવાર વિદ્યાર્થિનીઓ સાથે છેડતી તથા શારીરિક અડપલાની ઘટનાઓ બનતી રહે છે કેટલાક કિસ્સાઓમાં ભોગ બનનાર જાગૃત યુવતીઓ તથા તેમના વાલીઓ દ્વારા ફરિયાદ કરવામાં આવતી હોય છે જ્યારે કેટલાક કિસ્સાઓમાં મામલો દબાઈ જવા પામતો હોય છે હાલમાં જ રાજપાડી ગામના એક શિક્ષકે સગીર વયની વિદ્યાર્થીનીને દાખલા શીખવાના બહાને તેના ઘરે બોલાવી શરીર ઉપર છાતીના ઉપર પેટના ભાગે હાથ ફેરવી શારીરિક અડપલા કર્યાની ફરિયાદ નોંધાઈ છે ઝઘડિયા તાલુકાના રાજપાડી ખાતેના ભાલોદ રોડ રાજપાડી ખાતે રહેતા

નાર સગીરાના માતા પિતાએ નજીકના પોલીસ મથકમાં સાજિદ હુસેન વાજા નામના ઈસમ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે